નમસ્કાર મિત્રો, બધાયને અ, અષાઢી બીજની ખૂબ ખૂબ વધાઈ બધાયને, કારણ કે આજે અષાઢી બીજ.
કોટે મોર ટહુકિયા અને વાદળ વાદળ સમકી વીજ, એ મારા રોદાને રોદાને રાણો સાંભળ્યો, એ જોને આવી જોને આવી અષાઢી બીજ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, સૌપ્રથમ તો બધા જ મિત્રોને અષાઢી બીજની શુભકામના. અને હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે અને કોઠાધાર ઉપર એક સરસ મજાની કુદરતી સૌંદર્યની વચ્ચે એક આઈ શ્રી ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તો આજે ત્યાં ભવ્ય અષાઢી બીજ ઉજવાઈ રહી છે. તો થોડી જ વારમાં હવે જે ખોડવદરી ગામની અંદર જે ખોડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાંથી શોભાયાત્રા પ્રસ્થાન થઈ અને કોઠાધારે આઈ શ્રી ખોડિયારમાંના મંદિરે જવાની છે. તો આપણે અત્યારે તે શોભાયાત્રા નિહાળશો અને ત્યારબાદ ત્યાં ઘણા બધા મહેમાનો પણ આવવાના છે. સરસ મજાના લોક સાહિત્યકાર કલાકાર એવા નાજાભાઇ આહીર પણ ત્યાં પધારવાના છે અને સાધુ સંતો પણ પધારવાના છે અને મહાપ્રસાદ પણ રાખવામાં આવેલો છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને આ સંપૂર્ણ જે અષાઢી બીજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે તે નિહાળી શકો. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ અહીં જે કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે તે નિહાળી શકે.
એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. જય હો. બાર બીજના પાઠ મંડાણા વાલા બાર.
મિત્રો, આપણે અમદાવાદની અંદર જગન્નાથ ભગવાનની જે રથયાત્રા નીકળે છે, ભાવનગરની અંદર રથયાત્રા નીકળે છે, પણ તમે આવી રથયાત્રા ક્યારેય નહીં જોઈ હોય કે જંગલની અંદર તમે જોશો તો ચારો તરફ આમ જો કુદરતી સૌંદર્યથી એકદમ ભરપૂર, અને તેની અંદર અત્યારે ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે કે જંગલની અંદર રથયાત્રા આપણે આજે જોઈ રહ્યા છીએ જગન્નાથ ભગવાન. મિત્રો, હાલ જે રથયાત્રા છે તે ખોડવદરી ગામથી આગળ વધી અને અત્યારે જે વાઘાધાર કહેવાય છે અને ત્યાં વેલનાથ વાડીની સ્થાપના થયેલી છે. તમે જોઈ શકો છો તો અત્યારે વેલનાથ બાપુનો જે ઓટો બનાવેલો છે અને જ્યાં જોઈ શકો છો કે મસાણી ગ્રુપના જે મેમ્બર ભાઈઓ છે બધા, તમે જોઈ શકો છો જે કાળા ડ્રેસમાં બધા જય મસાણી મેલડીમાં. તો અત્યારે જુઓ તમે જંગલની અંદર આપણે આજે રથયાત્રા જોઈ રહ્યા છીએ.
એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. જય હો.
બાર બીજના પાઠ મંડાણા.
ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો લખનો ઠાકર. એ માથું નમાવું સુરોજ એની આગળ, માથું નમાવું સુરોજ એની આગળ, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર, દ્વારિકાનો ઠાકર. ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય? ઓલા કાનુડાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય? એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હા હા ભરતભાઈ, હા હા રાજભાઈ, એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે.
ભગવાન જગન્નાથની જ્યારે રથયાત્રા નીકળે છે, જગન્નાથ ભગવાનની, આપણે બધા ખૂબ વર્ષોથી માણીએ છીએ. આપણા સનાતન ધર્મનો એક એ કહેવાય છે ને કે એક ટેકો છે, કારણ કે સનાતન ધર્મનો જે આપણો સનાતન પાઠ મંડાય છે, એવું જ આપણે જાણીએ છીએ. જગન્નાથ ભગવાનની રથયાત્રા અમદાવાદમાંથી એવી નીકળે છે અને હવે તો ભાવનગરમાંથી, હવે તો ગામડે ગામડે પણ રથયાત્રા ભગવાનની નીકળે છે. તો આજ હું પણ અહીંયા આવ્યો જ્યારે અહીંયા, કારણ કે સોડવદરી ગામ મહાદેવના મંદિરથી રથયાત્રા ચાલુ થઈ અને કોઠાધાર ખોડિયાર માના મંદિર સુધી, અને કોઠાધાર ખોડિયાર માના મહંત પૂજ્ય અમારે ધીરુ બાપુ અને માતાજી, જ્યારે અહીંયા ગામમાંથી શિવના મંદિરેથી રથયાત્રા નીકળે અને માં શક્તિ એટલે માં ભગવતી રાજ રાજેશ્વરી આ ખોડિયાર, એવી ભગવતીના સાનિધ્યમાં અહીંયા રથયાત્રા આવે આવે અને તમે કલ્પના તો કરો, રથયાત્રા નીકળી, નાથી વરસાદ ચાલુ વરસાદે રથયાત્રા નીકળી, અહીંયા આશ્રમે ભોગે એટલે માણસોને પ્રસાદીને બધું લેવાનું. અહીંયા બાપુએ ખૂબ સારું ભવ્યમાં ભવ્ય અતિ ભવ્ય આયોજન કર્યું છે. તો અહીંયા પહોંચે એટલે વરસાદ એ થંભી જાય, કારણ કે એ આવો સનાતન ધર્મ જોવા એક મેઘરાજા પણ થંભી જતા હોય છે. એમ પૂજ્ય બાપુના ધીરુ બાપુએ આવું સરસ મજાનું જે અહીંયા આયોજન કરે છે, એમાં આપ બધાય લાભ લઈએ અને સેવક સમુદાય સાથે પાછો આખો સેવક સમુદાય અને રામદેવજી મહારાજનો પાઠ હોય છે ખોડવદરી ગામ, એવા જોત જોત પગઠાવાનો આપણને અવસર મળે.
સેવક સમુદાય સાથે.
અમારે પૂજ્ય કથાકાર વર્ષોથી આપણે જેનું નામ સાંભળીએ છીએ એવા અમારે ગોપાલ બાપુ, એવા જ અમારે ભગત બાપા, હે દાસ બાપુ પધાર્યા છે નવા ગામથી.
દાસ બાપુ, દાસ બાપુ,
અમારે ધીરુ બાપુ તો અહીંયા એ આશ્રમમાં માં ભગવતીની અને પૂજ્ય મહંત અને જેમની ગુરુ ગાદી આપણે કહીએ છીએ સત્તાધાર, જેમની ગુરુ ગાદી હોય, જ્યાં આપો ગીગો બેઠો હોય, જ્યાં રામ બાપુ બેઠા હોય, જ્યાં શામજી બાપા બેઠા હોય. આપણે શામજી બાપુનો ઇતિહાસ ઘણીવાર સાંભળીએ છીએ મિત્રો, કે જે બાપુની ગુરુ ગાદી છે એ શામજી બાપુ, અહીંયા વરસાદની વાત થઈ ને સામિયાની, જ્યારે સત્તાધારમાં વરસાદ ન હોય અને થોડું ઘણું ગાવું ને પીવા પાણી ન હોય તો શામજી બાપુએ એક કાગળ લખી અને ટેલિયાને દ્વારકા મોકલતા.
ટેલિયાને દ્વારકા મોકલે અને દ્વારકાના ગુગલી બ્રાહ્મણો છે એ કાગળ વાંચે અને કાગળમાં લખેલું હોય છે કે દ્વારકાધીશને માલુમ થાય કે અમારે સત્તાધારમાં વરસાદ ઓછો તો થોડોક મેકલો. એ ગુગલી બ્રાહ્મણો કાગળ વાંચે અને દ્વારકા ગયેલા બે ટેલિયાને શામજી બાપુએ મોકલ્યા હોય, એ ટેલિયા દ્વારકાથી સત્તાધાર ન પૂગે તો અંધરાધાર વરસાદ વરસતો હોય. તો આ નથી લાગતો કે આ સામિયા બાપુએ અહીંથી શિવના મંદિરેથી કર્યા અને અહીંયા સુધી વરસાદ એક ધારો સાહેબ વરહે, કારણ કે આ સંતોની કૃપા છે. આ સંતો જે બોલે એ થાય છે. કહેવાનો મતલબ એટલે જ આપણો સનાતન ધર્મ સત્ય છે. અને બસ આવી રથયાત્રાની આપ બધાને ખૂબ ખૂબ વધાઈ આપું છું. અને.